વાલા સ્વાદના શોખીન મિત્રો માટે કંઈક ડિફરન્સ રીતે સમર સ્પેશિયલ કાચી કેરીનું શાક. જી હા દોસ્તો, એટલું મસ્ત શાક બને છે, મોજ પડી જાય છે. અત્યારે કેરીની સિઝન ચાલે છે તો એકવાર અમે આમપન્ના એટલે કે આપણો બાફલો બનાવે છે એ તમે જોઈ લેજો. આજની રેસીપીમાં શાકનો ટેસ્ટ એટલો ગજબનો આવશે કે ઘરના બધા લોકો આંગળા ચાટતા રહી જશે, ગેરંટી છે દોસ્તો. અમારો આ પ્રયત્ન આપને ગમ્યો હોય તો પ્લીઝ એને લાઈક કરજો અને અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ બટનને ટચ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આપણી આ નવીન રીતને. અહીંયા પાંચસો ગ્રામ જેટલી કાચી કેરી લીધી છે, જરા ખટાશવાળી હોય એવી જ લેજો દોસ્તો. એને મસ્ત રીતે સાફ કરી લેવાની. જુઓ, કેરી ઠંડક તો આપે છે, પરંતુ ઉનાળામાં આ કેરીને તમે પકવીને એટલે કે બાફીને કે ચડવીને ખાશો તો એનો ગુણ ડબલ થઈ જશે, એ સાચી વાત છે. ચલો હવે આ કેરીના પીસ કાપવા એ થોડીક અલગ રીત છે દોસ્તો, એ રીતે આપણે જોઈએ. અહીંયા આ કેરીના અંદર જો ગોટલી હોય તો એને આ રીતે કટ કરજો અને ગોટલી જો પાકી ના થઈ હોય તો એના બે કટકા સીધા કરી લેજો. પરંતુ આપણે આ શાકની અંદર કેરીના કટકા જે રેગ્યુલર કરીએ છીએ એના કરતાં થોડાક ડિફરન્ટ વેમાં કરવાના છે. કેવા? આ રીતના દોસ્તો. બસ આપણી કેરીના શાક માટે આ રીતની ચિપ્સ જેવા એના પીસ પાડી લેવાના છે. અહીંયા એક પેન લીધું છે, એની અંદર ચાર ટેબલ સ્પૂન સિંગ તેલ લીધું છે. હવે દોસ્તો અહીંયા વઘારની અંદર આ સિક્વન્સમાં જ એડ કરજો. અહીંયા રઈ એડ કરી છે, ત્યારબાદ આખું મરચું, તજ, લવિંગ અને ચાર પાંચ કાળા મરી. આ સિક્વન્સ સાચવજો દોસ્તો. બસ એને થોડુંક શેકાય એટલે એની અંદર હિંગ નાખી હિંગને પણ થોડીક મિક્સ કરી લઈએ દોસ્તો. હવે ત્યારબાદ એક ચમચી જીરું અને એક ચમચી વરિયાળી ખાસ એડ કરવાની, મસ્ત એવા ફ્લેવર માટે. બસ ત્યારબાદ એની અંદર થોડાક મેથીના દાણા અને કલોંજી, આને જરાક જ મિક્સ કરવાના છે, તેલમાં ક્યાંય પકવવાના નથી. તરત જ આપણે કાપેલી કેરીના પીસ અંદર એડ કરી લઈશું અને એને અડધી મિનિટ સુધી હાઈ ફ્લેમ ઉપર આપણે એને મસ્ત રીતે થોડીવાર અડધી મિનિટ સુધી એને સોતે કરજો. ત્યારબાદ અહીંયા એક અડધી ચમચી મીઠું લીધું છે અને થોડીક હળદર. બસ દોસ્તો, હવે એની અંદર આપની તીખાસ અનુસાર તીખું મરચું અને કલર માટે લાલ કાશ્મીરી મરચું અમે બે મિક્સ કરીને એડ કર્યા છે. બસ અહીંયા આપણી હીટિંગ એકદમ ડાઉન કરી લેવાની છે, જેથી મસાલા બળી જાય નહીં.
બસ ખૂબ સારી રીતે આને મિક્સ કરી લો. મિક્સ થઈ જાય એટલે અહીંયા પાંચસો ગ્રામ કેરીની અંદર એક કપ જેટલું પાણી જરૂર પડશે. વધારે લાગે છે પણ એ વધારે નથી, આટલું જ એડ કરજો દોસ્તો, કારણ અમે આગળ સમજાવીશું. બસ હવે એને આપણે બે જ મિનિટ સુધી પકવવાનું છે, વધારે પકવવાનું નથી, નહીં તો આપણી કેરીના જે પીસ છે એ વધારે ચડી જશે અને ઓગળી જશે તો મજા આવશે નહીં. એટલા માટે આપણે એને આટલા સુધી જ પકવવાની છે. જુઓ, એકદમ ટ્રાન્સપરન્ટ જેવું દેખાય છે ને, અને મસ્ત રીતે ચડી પણ ગયું છે. તો દોસ્તો આટલું જ પકવજો. ચાલો આગળની પ્રોસેસ કરીએ. કેરીના શાકમાં દર વખતે ગોળ યુઝ થાય છે, પણ અમે આ વખતે સાકર યુઝ કરી છે, કારણ કે સાકરની તાસીર ઠંડકવાળી હોય છે, એટલા માટે સાકર આપણે લીધી છે દોસ્તો. અહીંયા એ સાકરને અમે દળી લીધી હતી એડવાન્સ. બસ એ સાકરને આપણે અહીંયા એડ કરીએ છીએ. બસ હળવા હાથે ખૂબ સારી રીતે સાકરને મિક્સ કરી લો. દળેલી છે અને શાક ગરમ છે એટલે એને ઓગળતા વાર લાગશે નહીં દોસ્તો. હવે આ બધું મિક્સ થઈ જાય એટલે ફક્ત ને ફક્ત એક મિનિટ સુધી એને આપણે ધીમા તાપે ઢાંકી લેવાની છે. ચાલો હવે અહીંયા આપણે અડધી ચમચી જેટલું સંચળ લેવાનું છે દોસ્તો. ત્યારબાદ અડધી ચમચી જેટલો ગરમ મસાલો, અને હા, જો આગળ મીઠું લીધું હતું એટલે આપણે સંચળ એ પ્રમાણમાં લેવાનું. અને એક ખાસ વાત, અહીંયા આચાર મસાલો એક ચમચી એડ કર્યો છે, આનાથી ટેસ્ટમાં ગજબનો ફેર આવશે દોસ્તો. તો ચાલો બધું ખૂબ સારી રીતે મિક્સ કરી લઈએ અને આ વિડીયોને લાઈક પણ કરી દઈએ દોસ્તો. અહીંયા મીઠું આપણે ચેક કરી લઈએ. ચલો મીઠું પણ ઓકે છે. હવે એની કન્સિસ્ટન્સી જુઓ, કેટલી કન્સિસ્ટન્સી રાખવાની છે, આટલી જ. લાગે છે બહુ પતલું, પણ આ જ ખાસ ધ્યાન રાખજો, આટલી જ કન્સિસ્ટન્સી રાખવાની છે, કારણ કે દોસ્તો આ શાક ચટણી સ્વરૂપે આપણે યુઝ કરી શકીએ છીએ. જો આને બહાર રાખશો તો એક અઠવાડિયું અને ફ્રીજમાં રાખશો તો વધારે સમય સુધી પણ આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ, એટલે આટલી કન્સિસ્ટન્સી રાખવી જરૂરી છે. લો, આપણું શાક કે ચટણી તૈયાર. ચાલો આપણે આ શાકને સર્વિંગ કરીએ. જુઓ દોસ્તો, મસ્ત એવા પીસ દેખાય છે ને, ક્યાંય પીસ ખાસ કરીને ઓગળ્યા નથી. બસ આ જ ખાવાની મોજ છે. તો દોસ્તો, અમારો આ પ્રયત્ન આપને ગમ્યો હોય તો પ્લીઝ એને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ બટનને પણ ટચ કરી લેજો, જેથી અમે તમારી જોડે હર હંમેશ આવતા રહીએ. દોસ્તો, આ લાલ ચટાક ખાટું મીઠું શાક આલુ પરોઠા જોડે ખાવાની બહુ જ મોજ પડે છે. તો આ લિંક ઉપર ટચ કરજો અને મજાના આલુ પરોઠા આપની સમક્ષ હાજર હશે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. સબસ્ક્રાઈબ કરજો.